રાજકોટથી સમાચાર મળ્યા છે કે જસદણના મેન બજારમાં સીસી રોડ તોડી નવો ડામર રોડ બનાવવા પાલિકા દ્વારા પ્રયાસ થયા, તો વેપારીઓ ચિંતિત થઈને ચીફ ઓફિસર અને અન્ય અધિકારીઓ પાસે લેખિત રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેઓએ રોડ તોડવાથી હાલના સીસી રોડના લાભો અને ખર્ચ વધવાને કારણે સીસી રોડ જાળવવા વિનંતી કરી છે, પરંતુ રજૂઆત સ્વીકારી ન થઈ. વેપારીઓના લેખિત અરજીઓ ઇન વર્લ્ડ વિભાગમાં મોકલવાની ફરજ પડી, પરંતુ અધિકારીઓએ તાત્કાલિક કાર્યવાહી ન કરી.
કરવામાં આવ્યા હતા, શું બાબત છે?
અમારો પ્રશ્ન એ છે કે અમે હાઈસ્કૂલ ભગવતી કાપડથી મંગલમ મેડિકલ સુધી જે આરસીસી રોડ છે એને ન તોડવામાં આવે એવી એક રજૂઆત લઈને અમે બધા વેપારીની સહી સાથે આવ્યા છીએ. ત્રીસેક વેપારીએ સહી સાથે સહમતિ છે. એટલે અને એ લોકોની જે કામગીરી છે કે આરસીસીની ઉપર ડામર રોડ કરવામાં આવે તો એ જે એકથી દોઢ ઇંચ ડામર રોડ બે ઇંચ થાય તો જેથી કરીને નીચેની દુકાનવાળા હોય કે બીજી દુકાનવાળાને પાણી ભરાવાનો પ્રશ્ન રહેશે. એટલે અમારી રજૂઆત એ જ છે કે આરસીસી રોડ તોડીને ડામર રોડ ન કરે એવી એક રજૂઆત છે અને અમે અરજી આપવા માટે આવ્યા છીએ. અને ખાસ અમે અમે પ્રમુખશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ, ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવ્યા હતા, પણ ચીફ ઓફિસરની ગેરહાજરી હોવાથી અમને.